આજે હું તમારી જોડે ફરાળી રેસીપી શેર કરી રહી છું અને એમાં બી એટલા સોફ્ટ પરોઠા કે તમે સવારે બનાવશો તો રાત સુધી એકદમ પોચા અને એકદમ સારા રહેશે. અને એની જોડે એવું બટેકાનું શાક કે જે ખાવામાં બહુ જ ટેસ્ટી અને બહુ જ સારું લાગે. એકવાર તમે આ શાક બનાવશો તો તમે ફરાળ વગર પણ રેગ્યુલરમાં પણ તમે આ શાક જરૂરથી બનાવીને ખાશો. સૌ પ્રથમ મેં અહીંયા એક વાટકી જેટલા સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે સરસ રીતે શેકી લેવાનું છે બેથી ત્રણ મિનિટ માટે. સાબુદાણાને શેકતા પહેલાં આપણે એને સરસ રીતે એક કપડા ઉપર સરસ રીતે લૂસી દેવાનું છે, જેથી એની અંદર જે બી પાવડર કે જે કેમિકલ હોય એ બધું નીકળી જાય. પછી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે શેકી દઈશું. હવે આપણે એને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે મેં અહીંયા એક મિક્સર ગ્રાઇન્ડર લીધું છે. એમાં મેં અડધી વાટકી જેટલી શેકેલી સિંગ લીધી છે. કાચી સિંગનો ઉપયોગ નથી કરવાનો, શેકેલી સિંગનો જ ઉપયોગ આપણે આમાં કરવાનો છે. હવે મેં અહીંયા સાતથી આઠ લીલા મરચાં લીધા છે. આમાં લીલા મરચાંનો ઉપયોગ મેં એટલે વધારે રાખ્યું છે જેથી એ ટેસ્ટમાં પણ સારું બને અને તીખાસમાં આપણે એકલું લીલું મરચું નાખવાના છે. એટલે લાલ મરચું નાખીશું પણ બહુ જ ઓછું, પણ લીલા મરચાંથી એનો ટેસ્ટ અને તીખાસ બહુ સારી લાગશે. હવે મેં આમાં આદુના નાના નાના કટકા કરીને એડ કર્યા છે. હવે આપણે એને સરસ રીતે ક્રશ કરીશું વગર પાણીએ અને આવી પેસ્ટ બનાવીને આપણે એને રેડી કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવી પેસ્ટ મેં આની બનાવીને રેડી કરી છે. હવે એક જાડું તોડું લઈશું, એમાં મેં એક ચમચી જેટલું ઘી નાખ્યું છે. અપવાસમાં અમે ઘીનો જ ઉપયોગ કરીએ છીએ એટલે મેં આમાં ઘીનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો તેલ પણ નાખી શકો છો. એક ચમચી જેટલું જીરું અને બે મોટી ચમચી જેટલું જે અત્યારે આપણે સિંગ અને મરચાંની પેસ્ટ બનાવી એ પેસ્ટ આપણે લેવાની છે. જ્યારે આપણે આ પેસ્ટ નાખીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી કરી દેવાની, જેથી મસાલો નીચે ચોંટે નહીં અને બરોબર આપણે એને મિક્સ કરવાની અને સરસ રીતે ફ્રાય થવા દેવાનું. જ્યારે સરસ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે આમાં કઢી પત્તાને એડ કરીશું. હવે મેં અહીંયા દહીં લીધું છે. આમાં આપણે ટામેટાનો ઉપયોગ નથી કરતા એટલે દહીંનો ઉપયોગ કર્યો છે. મેં અહીંયા મોટી અડધી વાટકી જેટલું દહીં લીધું છે અને એમાં એક ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર અને મીઠું સ્વાદ મુજબ લીધું છે. અને તમે દહીં ચમચામાં ગણવા જાઓ તો મોટા પાંચ ચમચા જેટલું દહીંનો ઉપયોગ મેં આમાં કર્યું છે. હવે જ્યારે આપણે દહીં નાખીએ પછી આપણે એને સરસ રીતે મિક્સ કરતા રહેવાનું છે અને જ્યારે આપણે દહીં નાખીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દેવાની, જેથી દહીં સરસ રીતે ફાટે નહીં અને સરસ રીતે શેકાઈ પણ જાય. આપણે દહીંને જ્યાં સુધી શેકવાનું છે જ્યાં સુધી આમાંથી ઘી ના છૂટે. તમે જોઈ શકો છો કે જો સાઈડ સાઈડમાંથી ઘી છૂટવા માંડ્યું છે, બસ ત્યાં સુધી આપણે શેકવાનું છે. અને હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની.
જે વાટકીથી દહીં લીધું હતું એ જ વાટકીથી આપણે એક વાટકી આખો જેટલું પાણી આમાં એડ કરવાનું છે. એક વાટકા જેટલું પાણી આમાં એડ કરીશું, જેથી જે આપણે બટેકાનું શાક બનાવીએ છીએ એ એકદમ રસાવાળું અને સરસ બને. હવે બાફેલા બટેકા આમાં ચારથી પાંચ આપણે એકદમ મીડિયમ સાઇઝના આમાં નાખીશું. આવી રીતે હાથેથી તોડીને જ બટેકાને નાખવાનું, જેથી બટેકાનું શાક ઘટ પણ બનશે અને એકદમ ટેસ્ટી પણ બનશે. રસોઈયા પણ બટેકાના શાકમાં આવી રીતે તોડીને જ બટેકા નાખે છે, જેથી એમનો રસો ઘટો અને એકદમ સરસ બને. બસ હવે આપણે આને ઢાંકી દઈશું અને પાંચથી દસ મિનિટ માટે આપણે એને એકદમ ધીમા તાપે સરસ રીતે ઉકળવા દઈશું, જેથી ટેસ્ટ શાકમાં ટેસ્ટ પણ સારો આવે. હવે આપણે પરોઠાની તૈયારી કરીશું. જે સાબુદાણા આપણે શેક્યા હતા એને આવી રીતે આપણે ક્રશ કરીને એનું પાવડર કરી દઈશું. હવે એને સરસ રીતે આપણે ચારી લેવાનું છે, જેથી એની અંદર કંઈ બી આખા સાબુદાણા રહી ગયા હોય કે સાબુદાણાના કટકા રહી ગયા હોય એ બધું નીકળી જાય. એટલે આપણે ખાસ કરીને જે લોટ છે સાબુદાણાનો એ ચાળીને જ લેવાનો. હવે બે બાફેલા બટેકા લેવાના, એને આવી રીતે આપણે છીણીને જ આમાં નાખવાનું, જેથી જે આપણે લો પરોઠા બનાવીએ એ એકદમ સોફ્ટ અને એકદમ પોચા બને. હવે મેં આમાં અડધી વાટકી જેટલું રાજગરાનો લોટ લીધો છે. જો તમારી જોડે રાજગરાનો લોટ ના હોય તો તમે સિંગોડાનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે જે મરચાં અને સિંગની આપણી જે પેસ્ટ બચી હોય એ બધી આમાં નાખી દેવાની. થોડું આપણે કોથમીર નાખવાનું, જેથી પરોઠાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે. સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી જેટલું જીરું એડ કરવાનું. હવે બધાને લોટને અને ચટણીને અને બધાને સરસ રીતે બટેકાને આપણે મિક્સ કરી દઈશું, જેથી એ એક સરખું બધું મિક્સ થઈ જાય લોટ સાથે. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી નાખીને આમાં આપણે એક સરસ લોટ બાંધીને રેડી કરીશું. લોટ એવો બાંધવાનો જેવો આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ. તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું, આમાં મેં સાબુદાણા ક્રશ કરીને નાખ્યા છે, એટલે જેટલું પાણી નાખીશું એ સાબુદાણા પી જશે. એટલે મેં અહીંયા એક વાટકી જેટલું પહેલાં પાણી લીધું હતું અને એમાંથી મારું પોણો વાટકી જેટલું લોટ બાંધવા માટે પાણી વપરાયું છે. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે રોટલીના લોટ જેટલો જ પોચો લોટ હોવો જોઈએ. બહુ કઠણ લોટ હશે તો પરોઠા બરોબર વણાશે નહીં, એટલે આપણે રોટલીના લોટ જેટલો પોચો લોટ રાખવાનો. હવે એને સેટ કરવા બેથી ત્રણ મિનિટ સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી શાક ચેક કરી લઈએ. શાક તમે જોઈ શકો છો કેટલું સરસ ઘટ અને રસેદાર બનીને રેડી થયું છે. હવે આપણે એને થોડું કોથમીરથી ગાર્નિશ કરી દઈશું અને જો હું તમને બતાવું કેટલું સરસ બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે, ઓછા મસાલામાં અને એકદમ ટેસ્ટી. તમે એકવાર આ ફરાળમાં બટેકાનું શાક બનાવશો તો રેગ્યુલરમાં પણ જરૂરથી બનાવીને ખાશો, એ મારી ગેરંટી છે.
હવે આપણે આના પરોઠા રેડી કરીશું. પરોઠા બનાવતા પહેલાં આપણે સરસ રીતે આવી રીતે લોટ ચેક કરી લેવાનો. અગર બહુ કાઠો લાગતો હોય તો થોડું પોચું ફરી કરી દેવાનું. હવે મેં અહીંયા પરોઠો વણવા માટે રાજગરાનો લોટનો ઉપયોગ કર્યો છે. જો તમારી જોડે રાજગરાનો લોટ ના હોય તો તમે સિંગોડાનો લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આપણે આ ફરાળ માટે બનાવીએ છીએ એટલે ફરાળી લોટનો જ ઉપયોગ કરવાનો. હવે આવી રીતે આપણે પરોઠાની જેમ આને વણી લેવાનું. આની ધારો તૂટશે કારણ કે આની અંદર સાબુદાણા છે અને એટલા જ સાબુદાણા પાણી પીવે, એટલે સાઈડની ધારો તૂટશે. અને એને સરસ શેપ આપવા માટે આવી રીતે કોઈ બી એક ડબ્બાથી કે ડીશથી તમે આને સરસ શેપ આપી શકો છો. જો કંઈક આવી રીતે, જો કોઈ નહીં કહે કે આ સાબુદાણા અને બટેકાના પરોઠા છે, કેટલા સરસ પરોઠા દેખાય છે. હવે તવીને આપણે પહેલાં સરસ રીતે ગરમ કરી દેવાની, એની ઉપર થોડું ઘી નાખવાનું અને પછી આપણે એની ઉપર પરોઠા નાખવાના અને એને બે બાજુ સરસ રીતે આપણે શેકી લેવાનું. શેકતા ફેરી ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ, બહુ હાઈ પણ નહીં, બહુ લો પણ નહીં. અને તમે જેમાં ખાતા હો, ઘી કે તેલ, અપવાસમાં તમે જે ખાતા હો એનાથી તમે આને શેકી શકો છો. પણ મારા ઘેર ઘી જ ખવાય છે એટલે મેં આમાં ઘીથી પરોઠા શેક્યા છે. અને ખા બનાવ્યા પછી પણ એટલા સોફ્ટ રહે છે કે તમે સવારે બનાવ્યા હોય તો રાત સુધી એટલા સોફ્ટ અને એટલા પોચા રહે છે. ખરેખર તમે એકવાર આ પરોઠા જરૂરથી ટ્રાય કરજો, મારી ગેરંટી છે તમને આ પરોઠા જરૂરથી ગમવાના છે. આ નવરાત્રિ આ ફરાળી થાળી જરૂરથી બનાવજો અને તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. તમે જોઈ શકો છો પરોઠા કેટલા સોફ્ટ અને કેટલા પોચા બન્યા છે. આપણે આને એમનેમ દહીં સાથે પણ ખાઈ શકીએ છીએ, પણ બટેકાની શાક જોડે આ પરોઠાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.